નમસ્કાર, શિક્ષણકુંજમાં આપનું સ્વાગત છે. શિક્ષણકુંજ સાથે હું રાજેશ ડાભી. આજનો આપણો આ વિડીયો છે કર્મયોગીમાં PROPERTY એડ કેવી રીતે કરવી અને ફાઇનલ સબમિશન કેવી રીતે કરવું, ઇન્કમ કેવી રીતે એડ કરવી. તો સૌપ્રથમ આપણે જોશું કે કોઈ પણ બ્રાઉઝર છે તેને ઓપન કરીશું અને તેમાં કર્મયોગી GUJARAT એન્ટર કરશો એટલે અહીં કર્મયોગી GUJARAT ગવર્મેન્ટ karmyogi.gujarat.government.in કરીને એક વેબસાઇટ જે પહેલી જ આવે છે તેના પર આપણે ક્લિક કરીશું. હવે અહીં HRPN number enter કરીશું અને આપણે લોગિન કરીશું. તો અહીં પાસવર્ડ એન્ટર કરી, અહીં કેપ્ચા કોડ એન્ટર કરીને OTP પર ક્લિક કરીશું અને ત્યારબાદ અહીં મોબાઈલમાં આવેલો OTP enter કરીને લોગિન પર ક્લિક કરીશું એટલે આપણું લોગિન થઈ જશે. તો જેવું તમે લોગિન કરશો એટલે તમારી સામે અહીં તમારું ડેશબોર્ડ ઓપન થશે. અહીં તમે પ્રોફાઇલમાં જઈ અને પ્રોફાઇલમાં જે કેટલીક બાબતો છે તે તમે એડ કરી શકો છો. હવે PROPERTY કેવી રીતે એડ કરવી તે જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો એમ્પ્લોય મોડ્યુલ છે, તેમાં બીજો ઓપ્શન છે એન્યુઅલ PROPERTY રિટર્ન સબમિશન, તેના ઉપર આપણે ક્લિક કરીશું. તેના ઉપર ક્લિક કરીશું એટલે અહીં આપણી સામે આવે છે add annual property return submission, તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે અહીં તેના પર ક્લિક કરશો એટલે અહીં તમારી સંપૂર્ણ ડિટેલ જોવા મળશે. અહીં તમે જે જે PROPERTY એડ કરી છે તે પણ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ અહીં ટોટલ એન્યુઅલ ઇન્કમ છે તે અહીં આપણે એડ કરવાની રહેશે અને એ પ્રોસેસ કેવી રીતે કરવી તે આપણે આગળ જોઈશું. તે પહેલાં PROPERTY કેવી રીતે એડ કરવી તે જોઈએ. તો અહીં એડ એક્ઝિસ્ટિંગ PROPERTY પર ક્લિક કરીશું. જેવું એના પર ક્લિક કરીશું એટલે એક અલગથી સ્ક્રીન ઓપન થશે. અહીં તમે જોઈ શકો છો કે ઇનમૂવેબલ અને મૂવેબલ PROPERTY આપણને જોવા મળે છે. તો અહીં આપણે મૂવેબલ ઉપર ક્લિક કરીશું તો આપણી સામે ટાઈપ ઓફ PROPERTY આવે છે. તો ટાઈપ ઓફ પ્રોપર્ટીમાં તમે જોઈ શકો છો jewellery, share, securities, two wheeler, three wheeler, four wheeler, others, gold, આ બધા ઓપ્શન છે. ત્યારબાદ અહીં તમે પર્પોઝ સિલેક્ટ કરી શકો છો. પોસ્ટ દરેક પર્પોઝ છે તેમાં આપણે પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન સિલેક્ટ કરીશું. ત્યારબાદ અહીં એકચ્યુઅલ પ્રપોઝેડ ડેટ એટલે કે કઈ તારીખે તમે તે લીધી છે PROPERTY તેની તારીખ આપણે એન્ટર કરીશું. તો જે તારીખ હોય તે આપણે સિલેક્ટ કરીશું.
તો અહીં તારીખ સિલેક્ટ કર્યા બાદ અહીં મોડ ઓફ કેવી રીતે તમે ખરીદી છે તે આપણે અહીં એન્ટર કરીશું. પરચેઝ કરી છે, lease, mortgage, inheritance, government allotted, gift કે અધર્સ, તો જે હોય તે આપણે અહીં ટીક કરીશું. ત્યારબાદ અહીં ડિસ્ક્રિપ્શન ઓફ PROPERTY, PROPERTY જે છે તેનું ડિસ્ક્રિપ્શન અહીં એન્ટર કરવાનું છે, જેમ કે એરિયા, લેન્ડ, કન્સ્ટ્રક્શન વગેરે જે કાંઈ છે તે. જેમ કે એરિયા ઓફ લેન્ડ એટલે કે એનો વિસ્તાર કેટલો છે, પછી એરિયા ઓફ કન્સ્ટ્રક્શન કેટલામાં બાંધકામ છે, તે ડિટેલ તમે અહીં એડ કરી શકો છો. પણ અહીં ટુ વ્હીલર છે તો અહીં તમે એને અનુલક્ષીને થોડુંક જે કાંઈ ડિસ્ક્રિપ્શન હોય તે એડ કરી શકો છો. ત્યારબાદ અહીં મેક મોડલ ઓફ PROPERTY, તો જો બાઇક ને એવું છે તો એ આપણે એનું મોડલ ને PROPERTY વગેરે ડિટેલ અહીં એડ કરી શકીએ છીએ, જે ફરજિયાત નથી. ત્યારબાદ અહીં આપણે એની માર્કેટ વેલ્યુ અહીં એન્ટર કરવાની રહે છે. માર્કેટ વેલ્યુ એન્ટર કર્યા બાદ અહીં source of finance, personal saving, એટલે કે તમે અહીં એ ડિટેલ પણ એડ કરી શકો છો કે ફાઇનાન્સ છે તે તમે કેવી રીતે એમાં મતલબ પેમેન્ટ કરેલું છે તે, અધર સોર્સ હોય તો તે પણ તમે અહીં એન્ટર કરી શકો છો. વધારે માહિતી હોય તો તમે અહીંથી જોઈ શકો છો કે salary, income, personal FD amount વગેરે અહીં એન્ટર કરી. અધર સોર્સ છે એમાં loan amount, EMI amount, tax saver, તો આ બધી ડિટેલ તમે અહીં એડ કરી શકો છો. જેમ કે મકાન છે લોન ઉપર ચાલતું હોય તો તમે અહીં લોન અમાઉન્ટ એડ કરી શકો છો. બાઇક છે તે તમે લોન હપ્તા ઉપર લીધેલી છે તો અહીં તમે લોન અમાઉન્ટ એડ કરી શકો છો. ત્યારબાદ અહીં પર્સન હોમ PROPERTY વોઝ એક, મતલબ આ PROPERTY તમે ક્યાં કોની પાસેથી લીધી છે તો અહીં એનું આપણે નામ એન્ટર કરવું પડશે. ત્યારબાદ એનું એડ્રેસ આપણે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ અહીં રિલેશન ટાઈપ એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ અહીં આ મરજિયાત છે, તમારે જો એન્ટર કરવું હોય તો તમે કરી શકો છો. ત્યારબાદ અહીં આપણે આવીએ પ્લેસ, તો પ્લેસ અહીં તમારું જે પ્લેસ હોય તે તમે અહીં એન્ટર કરી શકો છો.
બીજી કોઈ ડિટેલ અહીં એન્ટર કરવાની હોય તો તે કરી શકો છો. એના જે ડોક્યુમેન્ટ હોય તે અહીં આપણે 10 MBની સાઇઝમાં ઇમેજ અથવા પીડીએફ અપલોડ કરી શકીએ છીએ. ત્યારબાદ અહીં કોમેન્ટ છે તે એન્ટર કરી શકો છો અને ત્યારબાદ આપણે સબમિટ અહીં ટીક માર્ક કરી અને સબમિટ પર ક્લિક કરીશું એટલે આપણી જે PROPERTY છે તે અહીં એડ થઈ જશે. તો આવી રીતે જે PROPERTY છે આપણે એડ કરવાની રહે છે અને આવી રીતે તમે તમારી જેટલી PROPERTY હોય તે એડ કરી શકો છો. એમાં મૂવેબલ અને ઇનમૂવેબલમાં બધી PROPERTY એડ કરવાની રહેશે. તો હવે આપણે જોઈએ, મૂવેબલમાં આવી રીતે તમે PROPERTY એડ કરી શકો છો, એટલે ઇનમૂવેબલમાં પણ તમે land with residential building, apartment, land with commercial building, commercial shop, commercial office, warehouse, non agriculture land plot, agriculture land, others immovable માંથી કોઈ પણ ટીક કરી અને તમે અહીં તેવી જ રીતે અહીં પણ એન્ટ્રી કરી શકો છો. અને આ એન્ટ્રી થઈ ગયા બાદ આપણે અહીં ફરીથી રિટર્ન આવવાનું રહેશે. તો તમે જેવા રિટર્ન આવશો એટલે અહીં તમને તમારી PROPERTY જોવા મળશે. અહીં જે PROPERTY છે તે તમને જોવા મળશે. જેમ કે તમે જોઈ શકો છો કે અહીં ઇમૂવેબલમાં મેં કોઈ PROPERTY એડ કરેલી નથી. મૂવેબલ પર હું ક્લિક કરીશ તો અહીં મને મારી PROPERTY જોવા મળે છે. હવે અહીં જે PROPERTY જોવા મળે છે તે એનું સ્ટેટસ છે ઇન પ્રોસેસ. હવે અહીં એટેચમેન્ટ પણ તમે જોઈ શકો છો. એક્શન પણ અહીં શું લીધી છે તે પણ તમે ચેક કરી શકો છો. તો આવી રીતે તમે PROPERTY એડ કરી શકો છો અને આ જે અહીં PROPERTY બધી એડ થઈ જાય, મૂવેબલ અને ઇનમૂવેબલ. ત્યારબાદ આપણે અહીં ટોટલ એન્યુઅલ ઇન્કમ છે તે આપણે એડ કરવાની રહે છે. તો એન્યુઅલ ઇન્કમમાં તમે કઈ કઈ ઇન્કમ એડ કરશો તે આપણે જોઈએ. તો અહીં સેલરી, ઇન્ટરેસ્ટ ઓફ એસબી એટલે કે સેવિંગ બેંક એકાઉન્ટ અથવા એફડી એકાઉન્ટ જે હોય તેનું વ્યાજ હોય તે, profit of sale of stock એટલે કે તમે સ્ટોક માર્કેટનું જે તમારું પ્રોફિટ હોય તે, profit on sale of property, property વેચી અને એમાં જે પ્રોફિટ હોય તે, profit share from venture, agriculture income, ખેતીની જે ઇન્કમ હોય તે, rent income from immovable property એટલે કે મકાન જે છે તેના ભાડાને એવું હોય એ ઇન્કમ પણ અહીં તમારે ટોટલ અહીં એડ કરવાનો રહેશે. તો અહીં એન્ટર કર્યા બાદ અહીં લેટેસ્ટ એપીઆર સબમિશન કોમેન્ટ, તો અહીં આ ફર્સ્ટ ટાઈમ છે તો આપણે ફર્સ્ટ એપીઆર સબમિશન એન્ટર કરી અને આપણે એડ ટુ લિસ્ટ પર ક્લિક કરીશું એટલે અહીં આ જે એપીઆર છે તે આપણું અહીં સેવ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો કે અહીં આપણે ટોટલ એન્યુઅલ ઇન્કમ એડ કરી અને અહીં એપીઆર ફર્સ્ટ એપીઆર સબમિશન પર ક્લિક કરી અને અહીં એડ ટુ do list કરી અને અહીં આપણે એડ કરેલ છે. અને ત્યારબાદ અહીં સબમિટ એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન પર ક્લિક કરીશું અને યસ પર ક્લિક કરીશું તો અહીં આપણને પૂછો are you sure, તો અહીં આપણે યસ પર ક્લિક કરીશું તો ફાઇનલ સબમિશન થઈ જશે. PROPERTY છે તેનું ફાઇનલ સબમિશન અહીં આપણને જોવા મળશે અને આપણને તેનો ફાઇનલ સબમિશનનો મેસેજ પણ આવી જશે. ને એવી જ રીતે અહીંયા આપણે સબમિટ એન્યુઅલ પ્રોપર્ટી રિટર્નને સબમિટ કરી શકીશું અને તેનો સબમિટનો મેસેજ આપણી સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ અને ત્યારબાદ આપણે જે મોબાઈલ નંબર હશે તેના પર મેસેજ પણ આવી જશે. તો આવી રીતે આપણે આ PROPERTY એડ કરવાની રહેશે. PROPERTY તમે અહીંથી જોઈ પણ શકો છો, જેમ કે PROPERTY હિસ્ટ્રી છે તેના ઉપર તમે ક્લિક કરશો તો અહીં તમને પ્રોપર્ટીની હિસ્ટ્રી જોવા મળશે. અહીં તમને દરેક PROPERTY જોવા મળશે અને તે તમે એક્સેલમાં ડાઉનલોડ પણ કરી શકો છો. તો અહીં તમે તમારી PROPERTY છે તે એડ કરી શકશો અને તેનું ફાઇનલ સબમિશન પણ કરી શકશો. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.